જો તમે પણ આ દિવાળીના તહેવારમાં સોનું ખરીદવાના છો કે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ વિડીયો પૂરો જોજો. દિવાળીના દીવડા હજુ થોડા દૂર છે, પણ સોનાની ચમકે બજારમાં આગ લગાવી દીધી છે. સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1.5 લાખ પહોંચશે તે નક્કી છે. મોટાભાગની વૈશ્વિક સંસ્થાઓએ અનુમાન લગાવ્યું છે કે તહેવારો પહેલામાં સોનામાં આગઝરતી તેજી. જેપી મોર્ગન, યુબીએસ, ડોઇચે બેન્કે તેજીનો સંકેત આપ્યો છે. સિટી ગ્રુપ અને ગોલ્ડમેન સેચે પણ તેજીનો સંકેત આપ્યો છે. એવું લાગે છે કે સોનું જાણે રોકેટ બનીને 1.5 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામની ઊંચાઈ તરફ ઉડાન ભરી રહ્યું છે. વૈશ્વિક નાણાકીય જાયન્ટો JP Morgan, UBS, Deutsche Bank, Citigroup અને ગોલ્ડમેન બધા એક સૂરે ગાઈ રહ્યા છે કે દિવાળી પહેલા સોનું એવું ચમકશે કે તમારું વોલેટ પણ ઝળહળી ઉઠશે. અરે, એટલે કે થોડુંક ખાલી થઈ જશે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને જાહેર કર્યું છે કે 24 કેરેટ સોનું આજે રૂપિયા 1,22,776 પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે, જે રૂપિયા 1,21,000ની સીમા ઓળંગી ચૂક્યું છે. બસ, હવે તો એવું લાગે છે કે સોનું નહીં, આ તો ચમકતું લિક્વિડ ગોલ્ડ છે. આખું બજાર જાણે ગોલ્ડ ફીવરમાં તપી રહ્યું છે. છેલ્લા એક મહિનામાં ભાવમાં 10%થી વધુનો ઉછાળો આવ્યો છે અને વૈશ્વિક બજારમાં સોનું $2,600 પ્રતિ ઔંસની ઉપર નાચી રહ્યું છે. જો યુએસ ડોલર અને રૂપિયા રેટ રૂપિયા 83.50ની આસપાસ રહે તો ભારતમાં દિવાળી સુધીમાં 24 કેરેટ સોનું રૂપિયા 1,45,000થી 1,55,000ની રેન્જમાં ઝબૂકી શકે છે. આ તો એવું છે કે તમારી દાદીની સોનાનો હાર હવે ફક્ત આભૂષણ નથી, પણ એક ચમકતું ફાઇનાન્શિયલ એસેટ બની ગયું છે. જેપી મોર્ગનના એનાલિસ્ટે ચેતવણી આપી છે કે 2025ના અંત સુધીમાં સોનું $3,775થી $4,000 પ્રતિ ઔંસ સુધી ઉડાન ભરશે, કારણ કે ધર્મસંકટો, વૈશ્વિક ધર્મસંકટો અને સેન્ટ્રલ બેન્કોની 900 ટનથી વધુની ખરીદી આ ચમકને વધુ તેજસ્વી બનાવશે. યુબીએસ બેંકનું અનુમાન $3,200ની પીકનું હતું, પણ હવે તે $3,800 સુધીની આગાહી આપે છે અને એ પણ દિવાળી પહેલાં. ડોઇશે બેન્કે $3,050નો ટાર્ગેટ આપ્યો છે, જ્યારે સિટી ગ્રુપે 3 મહિનામાં $3,500ની સીમા નક્કી કરી છે, કારણ કે ચીન અને રશિયા જેવા દેશોની કેન્દ્રીય બેન્કો સોનાની ધૂમ ખરીદીમાં લાગેલી છે. અને ગોલ્ડમેન સેચ, તેઓ તો જાણે સોનાના બાહુબલી, 2025ના અંતમાં $3,700 અને 2026ના ડિસેમ્બર સુધીમાં $4,900ની ભવિષ્યવાણી કરે છે, કારણ કે વેસ્ટર્ન ઇટીએફ અને સેન્ટ્રલ બેન્કોની ખરીદીથી આ રેલી રોકાવાનું નામ નથી લેવાની.
ભારતમાં દિવાળીના તહેવારો જોરશોરથી ચાલે છે અને જ્વેલર્સની દુકાનોમાં ભીડ એટલી લાગે છે કે આખું શહેર જાણે સોનું ખરીદવા દોડી આવ્યું. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર એસોસિએશનના તાજા આંકડા કહે છે કે 22 કેરેટ સોનું રૂપિયા 1,12,545 અને 18 કેરેટ સોનું રૂપિયા 97,260 પર છે, જ્યારે ચાંદી પણ રૂપિયા 96,000 પ્રતિ કિલો પર ઝળહળી રહી છે. સોનું આટલું બધું ચમકે છે, પણ એક્સપર્ટ્સ ચેતવણી આપે છે કે થોડી ધીરજ રાખો, નહીં તો તમારું બજેટ સોનાની જેમ ચમકીને ગાયબ થઈ જશે. બજારના નિષ્ણાતો કહે છે કે ધનતેરસ અને દિવાળીની ખરીદીથી ભાવમાં વધુ ઉછાળો આવશે, કારણ કે ભારતમાં 80%થી વધુ સોનાની ખરીદી તહેવારો દરમિયાન થાય છે. વૈશ્વિક ધર્મ સંકટો, ફેડરલ રિઝર્વના વ્યાજદરમાં કટોતી અને સેન્ટ્રલ બેંકોની ખરીદીએ સોનાને સેફ હેવન બનાવ્યું છે. તો આ દિવાળીમાં જો સોનું ન ખરીદી શકો તો ઓછામાં ઓછું તેની ચમકથી તમારા સપનાઓને ઝળહળાવી લો. પણ યાદ રાખજો, ભાવો બજારના મૂડ સાથે ડોલે છે. તો ખરીદી પહેલાં નવીનતમ રેટ ચેક કરો અને નિષ્ણાતની સલાહ જરૂરથી લો.